ડોગ લવર્સ માટે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી દ્વારા પ્રથમ પહેલ. રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીએ સૌ પ્રથમવાર K9 trainers અને જે લોકો ઘરે ડોગ પાળતા હોય છે તેવા ડોગ લવર્સ માટે 2 દિવસના કોર્સની જાહેરાત કરી છે. રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી, રાષ્ટ્રીય મહત્વની સંસ્થા, રાષ્ટ્રીય સુરક્ષા અને પોલીસ શિક્ષણ યુનિવર્સિટીની અગ્રણી સંસ્થાએ K9 trainers અને ડોગ લવર્સ માટે તેમની કુશળતા અને જ્ઞાન વધારવામાં મદદ કરવા માટે તૈયાર કરાયેલા નવા કોર્સની જાહેરાત કરી છે. આ નવો કોર્સ ખાસ કરીને K9 trainers અને પેટ પેરેન્ટ્સ માટે તૈયાર કરવામાં આવ્યો છે અને તેઓને પાલતુ પ્રાણીઓ સાથે વ્યવહાર કરવામાં વધુ સારા બનવામાં મદદ કરશે. યુનિવર્સિટી કોર્સમાં બેઝિક ઓબેડિયન્સ ટ્રેઇનિંગ, સૂંઘવાની પ્રણાલી, એજિલિટી એક્સરસાઇઝ અને ડોગ્સ દ્વારા સંપત્તિના રક્ષણની પદ્ધતિઓ સંબંધિત મોડ્યુલ પણ રજૂ કરશે. આ કોર્સ સમગ્ર વર્ષ દરમિયાન ઓફર કરવામાં આવશે અને વાર્ષિક ધોરણે પરીક્ષા લેવામાં આવશે. જેઓ પરીક્ષા પાસ કરશે તેઓને કેન્દ્ર સરકારની યુનિવર્સિટી દ્વારા સર્ટિફાઇડ K9 trainer certificate પ્રાપ્ત થશે. રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી વૈશ્વિક અને રાષ્ટ્રીય હિસ્સેદારો માટે જ્ઞાનનું અગ્રણી સેન્ટર છે અને શાંતિપૂર્ણ અને સમૃદ્ધ વિશ્વ વ્યવસ્થામાં યોગદાન આપવા માટે પ્રતિબદ્ધ છે. સંજીવ રાજપૂત, ગાંધીનગર.
જે આયોજન કરવામાં આવ્યું છે એ વિશે થોડું.
મારું નામ નિમેશ દવે. હું as a director of School of Private Industrial and Corporate Security Management, રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાં કાર્ય કરું છું. આજે અમે 25 અને 26 મે 2024ના 2 દિવસનો ડોગ માટેનો બેઝિક એક કોર્સ શરૂ કરી રહ્યા છે. આજે તમને ખ્યાલ હોય તો ઘણા બધા ડોગ લવર્સ છે જે ડોગ તો લઈ આવે છે, પણ એમને ખબર નથી હોતી કે ડોગની સાર સંભાળ કઈ રીતે રાખવી, જેમ કે ડોગને કયા કયા રોગ થઈ શકે, ડોગને કઈ કઈ વેક્સિન આપવી જોઈએ, ડોગનું બિહેવિયર શું હોઈ શકે, કે પર્ટિક્યુલર પેટર્નમાં ડોગ બિહેવ કરે તો એનો શું મતલબ હોય. તો આ બધી બેઝિક જાણકારી એમને હોતી નથી. ઇવન જે લોકો ફોરેન બ્રીડના ડોગ્સ લઈને આવે છે તો એનું પણ એક જગ્યાએ રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી છે, જે ઘણા ડોગ પેટ પેરેન્ટ્સને ખબર નથી હોતી. તો આ બધી વસ્તુઓને એડ્રેસ કરવા માટે અમે 2 દિવસનો એક બેઝિક કોર્સ શરૂ કરી રહ્યા છીએ, જ્યાં dog lover, pet parents as well as એમના જે ટ્રેનર્સ છે એ ભાગ લઈ શકે છે.
સર, ખાસ કરીને ડોગ લવર્સની એન્ટ્રી માટેનું કંઈ એવું આયોજન કંઈ કરવામાં આવ્યું છે કે કઈ રીતના એન્ટ્રી લઈ શકે, શું એના?
ડોગ લવરની એન્ટ્રી મતલબ કોઈ પણ છે તો અમારી એક ડેડિકેટેડ લિંક છે, જે ભરીને એ પાર્ટિસિપેશન કરી શકે છે, જેથી અમને ખબર પડે કે કોણ કોણ આવવાનું છે.
સર, ખાસ કરીને હું વાત કરવા માંગીશ કે જે પ્રકારની બ્રીડ જે લોકો રાખતા હોય છે એમાં કઈ રીતનું હોય છે ને અત્યારે જે આપણે ટ્રેનિંગ આપીશું એમાં કેટલો ફરક પડશે?
તો જનરલી જે ડોગ લવર હોય એ કઈ રીતના, મતલબ એમનો શું ઈચ્છા છે એ પ્રમાણેનો ડોગ લાવતા હોય. મતલબ આપણે જોયું હશે કે નાના ડોગથી માંડીને મોટા ડોગ સુધીના આવે, તો દરેક ડોગનો અલગ અલગ ઉપયોગ હોય. જેમ કે નાના ડોગ હોય તો જનરલી તમે એઝ અ પેટ તરીકે એને પેમ્પર કરવા માટે લાવો. હવે એ ડોગ ઓફકોર્સ પ્રોટેક્શન માટે કામમાં નથી આવવાનો. એ રીતે તમે સ્નિફિંગ માટે તમે જોયું હશે તો જનરલી લેબ્રાડોર ડોગ વધારે યુઝ થતા હોય છે. એનો મતલબ એવો નથી કે બીજા ડોગની કેપેસિટી નથી હોતી, પણ દરેક ડોગની પોતપોતાની એક ખાસિયત હોય, તો એ જે જનરલી ડોગ લવર હોય એ પ્રમાણેના બ્રીડ્સ લઈને આવતા હોય છે.
और ख़ास करके जो RRU द्वारा ये जो ट्रेनिंग कोर्स जो जारी किया और आज ये जो आयोजन किया गया, क्या है उसके बारे
हाँ, मेरा नाम डॉक्टर कल्पेश वंडरा है। मैं यहाँ प्रो वाइस चांसलर हूँ और राष्ट्रीय रक्षा university institute of national importance और ये एक national security and policing sector में बहुत ही पायोनियर है और हमारे यहाँ डिफरेंट तरह के कोर्सेज जो है सिक्योरिटी के बारे में चल रहे हैं। और स्पेसिफिकली जो आज की बात करें वो हमारे पास K9 dog squad है, उसके द्वारा एक 2 दिन का स्पेसिफिक डॉग लवर्स और डॉग ट्रेनर्स के लिए एक कोर्स अनाउंस हो रहा है, जिसमें बेसिक ओबीडियंस कमांड, फिर थोड़े उसको एजाइल मीन्स उसको करतब मीन्स जंप करना है, बैक जंप करना है और डॉग्स की जो सूंघने की शक्ति ज़्यादा है तो उसके बारे में भी ये उसको एक्सपेरिमेंट के हिसाब से जो चीज़ें होती है या आदमी की सुगंध या कोई भी कपड़े के हिसाब से जो चोर को पकड़ते हैं उस तरह के भी ये कंटेंट और ट्रेनिंग दी जाएगी।
में? सर, खास करके कौन से डॉग्स उसमें प्रीफर किए जाते हैं, कितने उसकी ब्रीड होनी चाहिए, किस बारे में थोड़ा इसमें बता।
नॉर्मली हर तरह की ब्रीड को ट्रेन किया जाता है। नॉर्मली इंडिया की बात करें तो जर्मन शेफर्ड, लेब्राडोर और कोई भी तरह की मीन्स जो इंडियन कंपेटेबल एनवायरनमेंट में है वो सबको हम ट्रेन कर सकते हैं। बस उसकी जो एज है वो 2 महीने से 6 महीने के अंदर हो तो वो सबसे ज़्यादा वो सीख सकता है, क्योंकि 1 साल का हो जाने के बाद सीखेगा लेकिन उसको ज़्यादा टाइम देना पड़ेगा।
सर, खास करके मैं ये जानना चाहूँगा जिस तरह से ब्रीडिंग जो होती है उसको जो ट्रेनिंग घर में दी जाती है और जो यहाँ से दी जाएगी उसमें कितना डिफरेंस रहता है?
या बहुत ही डिफरेंस होगा, क्योंकि मैंने देखा है कि हर 10 फैमिली में से अभी 3 फैमिली डॉग पपी ले आते हैं। फिर बाद में दिक्कत ये होती है कि वो सिर्फ बेसिक बैठो, सेकंड करो, और सिट डाउन, खड़े हो, वो बेसिक कमांड से आगे नहीं जाते। और फिर दिक्कत ये होती है कि वो ट्रेनर ढूंढते हैं। वो ट्रेनर भी क्या होता है, वो सोशल मीडिया में पता चलता है कि उसके पास बहुत 1 साल 2 साल से डॉग है और वो हैंडल कर सकता है, तो उसके पास है ट्रेनिंग। तो वो जो है वो प्रोफेशनल ट्रेनर नहीं है, वो सिर्फ एक्सपेरिमेंटल बेस पे वो सीखे हुए हैं। लेकिन यहाँ जो हमारे पास ट्रेनर है वो प्रोफेशनल ट्रेनर है और हमारी K9 dog squad जो है वो 3 साल से लगातार हमारे जो डॉग्स है वो उसको ट्रेन कर रही है और हमारे जो डॉग है वो हमारे यूज़ के लिए, सिक्योरिटी पर्पज़ के लिए ही हम उसको ट्रेन करते हैं और यूज़ करते हैं। तो ये पहली बार हम 2 दिन का कोर्स अनाउंस कर रहे हैं कि जो बाहर के जो डॉग लवर्स है प्लस जो सेमी ट्रेनर्स जो बोलते हैं उनको भी हम प्रोफेशनल ट्रेनिंग दे सकेंगे ये 2 दिन के। उसके बाद हम बड़ा भी प्रोग्राम अनाउंस करेंगे जैसी उसकी रिक्वायरमेंट होगी।